Friends, welcome to Meaning in Gujarati channel. Surge. Surge શબ્દનો અર્થ ઉછાળો, મોજાનો ઉછાળો, વધારો, જોરદાર આગળ ધસારો, મોજામાં હોય તેમ આમ તેમ હલાવવું, એકદમ અને ખૂબ જોરથી ખસવું કે ઉછળવું, મોટું મોજું કે અચાનક થતી તીવ્ર લાગણી થાય છે. Surge શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is a surge in the demand for electricity in summer. અર્થાત ઉનાળામાં વીજળીની માંગમાં ઉછાળો આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I felt a huge surge of relief and happiness. એટલે કે મેં રાહત અને ખુશીની તીવ્ર લાગણી અનુભવી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.